તો રામ રામ મિત્રો, અમે વળી પાછું હેલિકોપ્ટર લઈને ઉપડ્યા ગામ મોઢુકા અમારા સંદીપભાઈની વહુનું આણું ભરવા.
अभी मजा आएगा ना भिड़ो।
પછી તો હેલિકોપ્ટરને ટોપ ગિયરમાં નાખ્યું અને ઉપડ્યું લટપટ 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 લટપટ. પણ મોઢુકા ગામ અમારા ગામથી પાંચસો ને પાંત્રીસ કિલોમીટર આઘું થાય. પછી અમે જુનાગઢ હોરો થઈને શોર્ટકટ રસ્તો પકડ્યો. પણ પાંસઠ કિલોમીટર હેલિકોપ્ટર હાલ્યું ને તો મારો બેટો રોડ પૂરો થઈ ગયો ને બખડ જંતર ચાલુ થયું. પછી હું તો હેલિકોપ્ટરના ઠાઠીએ વીયો ગયો ને ઉભડાક પગે બેઠો, તોય મારા બેટા બે ફાર્મ રોદા આવે. પછી તો હું વાંકા પગે બેઠો અને પછી માંડ માંડ હારો રસ્તો આવ્યો ને અમે પહોંચી ગયા ગામ મોઢુકાના પાદરમાં. અને જો થોડુંક હેલિકોપ્ટર આગળ જવા દીધું હોત ને તો ટાવર આરે ભટકાઈ જાત. પછી અમે ગાયે ઘા ડાબી સાઈડ વાળી લીધું. અમે સાડા સાત વાગે ઘરેથી નીકળ્યા હતા અને માંડ માંડ બાર વાગે મહેમાનના ઘરે પહોંચ્યા અને પછી હેલિકોપ્ટર મૂક્યું પાર્કિંગમાં ને અમે પહોંચી ગયા ચા પીવા. પણ ચા વેચવા વાળો કારીગર એટલે કાંઈ ન ઘટે હો મારો ભાઈ, ઘાટી રગડા જેવી ચા લઈને આવ્યો અને પછી અમે ચાનો કોટો સડાયો અને પછી મફતના માવા સકાવ્યા હો. પછી મેં કીધું એટલે આપણે આમ નામ બેસ્યું ને તો અંધારું થઈ જશે, એટલે પછી અમે હેલિકોપ્ટરના ઠાઠામાં આણું ભરવાનું ચાલુ કર્યું. પણ આ તો હાવ નવીન ભાતના બે ભાગવાળા કબાટ હતા. બોલો, અમે એક ભાગ હરખો મૂક્યો અને પછી માંડ માંડ બીજો ભાગ લાવીને હરખો મૂક્યો ને નિરખીને જોયું ને તા તો બીજો ભાગ અવળો ફીટ થયેલો. મેં કીધું એટલે આને હવળો કરો નકર ગરદણી ભાળી જાય છે ને તો બધું આઈને પાછું ઉતરાવશે. અરે પણ વાલી દીકરીના પપ્પાએ કરિયાવર એટલો લઈ દીધો તો ને કે આખું હેલિકોપ્ટરનું ઠાઠું હલો હલનું ભરાઈ ગયું. બોલો, માંડ માંડ બધું હમાણું. અને પછી છેલ્લે છેલ્લે ગરદણી કાચની એક બે વસ્તુ મોંઘી મોંઘી ફૂટી ન જાય ને એટલે ખોળામાં રાખીને બેહવાનું કે. મેં કીધું એમને ક્યાં ખબર છે, પાદર વટે ને ત્યાં લગન ખોળામાં રાખશું, પછી ગમે ના નાખી દેવાની હોય, ભલે ને ફૂટી જાય તે આપણે ક્યાં લઈ દેવી છે. અને પછી બધું આણું ભરાઈ ગયું ને અમે હેલિકોપ્ટર ઉપાડ્યું. લટપટ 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 લટપટ. પણ અમે દેરાળા અને જૂના બેલડાના ધોળા પાટિયા પહોંચ્યા ને તો હેલિકોપ્ટર ગરમ થઈને ધુવાડા કાઢવા માંડ્યું. પછી અમે એને માંડ માંડ હેઠું ઉતારીને થોડોક પોરો ખાઈને વળી પાછું હેલિકોપ્ટર ઉપાડ્યું. લટપટ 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 લટપટ. પછી અમે ગામ ધૂફણિયા હોરા થઈને માતાજીના દર્શન કરીને હાલતા થયા ને તા તો ધૂફણિયાના છોકરા હેલિકોપ્ટર ભાળીને રાજી થઈ ગયા. પણ મોઢુકા ગામ તો અમારા ગામથી પાંચસો ને પાંત્રીસ કિલોમીટર આગું. બોલો, અમે ત્યાંથી બપોરના બે વાગે ઉપડ્યા અને એક ધારું ત્રણસો ત્રણસો હેલિકોપ્ટર ઉડાડ્યું ને ત્યારે બીજા દિવસના પંદર વાગે અમારા ગામમાં પહોંચ્યા.
પછી અમે જેવું હેલિકોપ્ટર ઘર પાસે ઊભું રાખ્યું ને તા તો વરાજો ઘાયે ઘા બહાર આવ્યો અને રાજી થઈ ગયો કે એ પણ તમે તો હેલિકોપ્ટરનું ઠાઠું આખું હબ હબાવીને ભરીને લાવ્યા છો. અને પછી અમે એક પછી એક કરિયાવરની વસ્તુ હેલિકોપ્ટરમાંથી વેવવાની ચાલુ કરી તા તો વરાજો હરખ પદુડો થયો, કાકા જા હું લેવરાવું છું. મેં કીધું એટલે ભાઈ આ બધું તારું છે, તું સાનો મનો હેઠો બેસી જા, અમે વેવી લઈશું. અને પછી અમે ઘાયે ઘા હેલિકોપ્ટરના ઠાઠામાંથી કરિયાવર વેવવાનું ચાલુ કર્યું. અમે પાંચ કલાક એક ધારો કરિયાવર વેવ્યો ને ત્યારે માંડ માંડ હેલિકોપ્ટર ખાલી થયું. પણ મિત્રો આ તો બધી થઈ મજાક મસ્તીની વાતો, પણ બાપને હંધાઈથી વાલી એની દીકરી હોય છે અને એ વાહલી દીકરી જ્યારે બાપની નજર સામે સાસરીએ જવા માટે વિદાય લેશે ને ત્યારે એ મજબૂર બાપ એના હૃદય ઉપર પથ્થર રાખી અને દીકરીના માથે હાથ મૂકીને કહેશે કે બેટા, આજ સુધી અમે તને ખૂબ લાડ લડાવ્યા, પણ કાલથી બધી ઘર પરિવારની જવાબદારી તારી ઉપર આવશે અને જેમ અમે તારા મા બાપ સવીને એવી જ રીતે તારા સાસુ સસરાય તારા મા બાપ છે, એટલે એમની સાથે પણ હળી મળીને રહેજે. અને એ વાહલી દીકરીને સાસરિયામાં એકેય વસ્તુની કમી ન રહે ને એટલે દીકરીનો બાપ એને હરખથી આ બધો સારો સારો કરિયાવર લાવી આપે છે. તો મિત્રો તમને અમારો આ કોમેડી વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ કરતા જાજો અને આપણે આગળ પણ આવા નવા ફૂલ કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.